છત્રપતિ શિવાજી યાત્રા દરમિયાન નગરસેવકના પુત્રની પોલીસ સાથે તું તું મે મે. નગરસેવક હરીશજી નગર પુત્રના બચાવમાં પહોંચ્યા. અકસ્માત બાદ બોલાચાલી થઈ, બાદમાં સમાધાન કરાયું. ગુરુવારના રોજ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની રેલી નીકળી હતી. તે દરમિયાન રાત્રિના સમયે વોર્ડ નંબર 14ના નગરસેવકના પુત્રએ અકસ્માત કર્યા બાદ બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ પોલીસ સાથે પણ તું તું મેં મેં થઈ હોવાનું જાણવા મળ્યું છે. શહેરમાં અનેકવાર રાજકીય વર્ગ ધરાવતા લોકો કોઈકને કોઈક કારણોસર સુર્ખીઓમાં આવતા હોય છે, ત્યારે પડોશીઓને છોડાવવા માટે જતા ભાજપના નેતાઓ અગ્રીમ હોય છે તો ક્યારેક પોતાના ઘરેલું ઝઘડામાં હોય છે. ત્યારે વધુ એક કોર્પોરેટરનો પુત્ર વિવાદમાં સંપડાયો છે. શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે શહેરમાં રેલી નીકળી હતી. દરમિયાન વોર્ડ નંબર 14ના નગરસેવક હરીશજી નગરના પુત્ર દ્વારા રાવપુરા વિસ્તારમાં અકસ્માત સર્જવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેમાંથી બોલાચાલી થઈ હતી. આ અંગેની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી, જ્યાં નગરસેવકના પુત્ર સાથે પોલીસની પણ જોડી જોવા મળી હતી. જો કે ત્યારબાદ નગરસેવક પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને જોવા મળ્યા હતા. આ અંગેના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. પોલીસ દ્વારા પિતા પુત્રને રાવપુરા પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. જો કે આ અંગેની કોઈ પણ ફરિયાદ નોંધવામાં આવી નથી અને સમાધાનની પ્રક્રિયા હાથ ધરાઈ હતી.